માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. ભેહું લઈ ગયા ચાર વાર સવારમાં. જો આજે આ બાજુ પાછળ ગાયું રખડે અને ખડ થોડું થોડું જો ઉગી ગયું છે પાછું. એમાં જો કે ધોરી ફૂલડી વધારે થઈ અને ત્યાં બધી જો ભેહું આવી ગઈ, બે ચાર આમ ભાઈ ગયા છે અને એક ગાય આપણી પડી છે માંદી પાછી. એક હજી આજી નથી થઈ તો વળી બીજી પડી ગઈ. આપણી રતનને ગમે કંઈક થઈ ગયું છે. સાંજે ચરતી હતી, કાંઈ નહોતું, પણ સવારમાં જે રાતમાં ગમે થયેલો. આપણે ભેહું વાર લઈને પાછી તો એખાડું રતન તો કે હાવ નિરાશ આવે છેલ્લે બધાથી ને આટલી મોરી ના રહી. આપણા ખબર હોય ને ખાણ ખાઈ જાય, ખાણ ખાવા નથી આવતી અત્યારે. ખાણ દીધું તો આઈડું નહીં, ગંધનું લઈને મૂકી દીધી. અત્યારે બેહું ને બધી આ બાજુ વાર નાખી. તો આપણી રતન છે ને આમ આજ ઢીલી પડી જ ગઈ છે. હાલે, હા હા, આપણે ખાણ દઈ બધું આવે નહીં, જોઈ લ્યો. હાલે, ફોણી હોકાય એટલે આને ગમે કંઈ ઝેરી જીવડાની અસર હોય એવું લાગે છે, નકર આવું ન હોય. તો જો ભાગવાનું કરે, ચેટી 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 ભાગે આપણાથી. ગમે અસર થઈ છે ને, કેમ કે આજે આફરો હજી છે ને એમને એમ છે. સાંજે ભૂકો ખાધો હતો ને એ આફરામાં એમને એમ છે. આ ધૂળવાળો ભૂકો ખાધો હોય ને એના હિસાબે ને ઉધરસ કરે છે હાવ, મોઢામાં પાણી ચાલુ છે. ને આપણે જો ખાણ દઈ ખાતી નથી. જો આમ બીમાર પડ્યો, ભૂકો ખાધો, મને એવું જ લાગે ભૂકાનું હોય છે. ભાગી નીકળે સીધી. ને આપણી ખાંડની બધી ગાયો એવી લગરી છે, ખાંડ ના દઈ ત્યાં સુધી હક ન થાય એકીને. તો અત્યારે જે ખાતી નથી, ભાગી જાય. બાકી જો આવી પાડો ને ભેં જો સામે ઊભા રહી ગયા છે. હજી જો કે ઊભી નથી રહેતી ખડેલી. આજે મારા માર છે પાડાને, થઈ જાય હમણાં. હજી ઊભી નથી રહેતી, મારે બધું પાડાને. અમુક માલ 15 દી ને રિપીટ થઈ જાય. હવે ભાગશે હમણાં. તો અત્યારે છે ને આપણી ભેંસ ફરી ગઈ છે, હમણાં જ થઈ જોઈએ કે આપણી જોઈ. હવે હાંકવા જવું જોઈએ, કેમ કે આવતા નથી કે બેમાંથી એક આ બાજુ હાકલ નાખીને કે આવતી નથી ખાણ આટલું. તો હવે હાંકી આવી, ફરી તો ગઈ છે. કેમ કે આપણે હમણાં એ જ જોતા હતા ઊભા ઊભા. હવે વિડીયોમાં શૂટ કરે પણ અહીંયા દેખાય નહીં, હાવ જાખતું દેખાય, કેમ કે એ પાછું અંધારું છે, વળી આજ વરસાદનું વાતાવરણ થઈ ગયું છે.
રિપીટ તો અમુક માલ થઈ જ જાય, ખડેલું હોય ને. હા, ઓજે પેલે ફેર આવી હતી ને ઓછી નાખી થઈ ગઈ, ખબર નથી આપણે. આમાં ઊભા રહી ગયા ત્યારે. હા, કાલે તો મૂકી જ દીધી પાડે, એટલે પૂરું. પછી મેં કીધું થાય નહીં, આ તો આજ થઈ ગઈ. સવારમાં હું બાજુ માંડ્યો હતો ને થઈ ગઈ, ખબર પડી ગઈ છે. આરે હા દેખો, હવે જો મારવાનું ચાલુ કરશે પાડાને. હાલે, હા હા, ભૂતો હા, આવી ગઈ અત્યારે જો. એટલે હવે પાડો છેટો ભાગતો નથી, એટલે ખબર પડી જ જાય કે ભે ફૂલ આરે છે. આનું મોઢું છે ને તમને દેખાડ્યું, 4 ઇંચ છે ને અંદર છે નીચલી દાઢી. હાલે, હા, જરાક દેખાડો તો મોઢું દેખાડો, જોઈ લ્યો. કાયદેસર છે ને 4 આંગર અંદર છે મોઢું, આટલું મોઢું છે ને અંદરના ભાગમાં છે એની દાઢી હાવ. હવે થઈ જાય. તો આપણા જો વરઘોડી આવી ગયા છે ભેગા. ખાણ હંગારતો આવું એટલે ભાગીને આવતા રહ્યા બે બે. બાકીની બે બધી છે નદીમાં ઉતરી ગઈ, ઓલી બાજુ ખૂણામાં હવે ચરશે. તો આપણી ભેં છે ને જો મારા માર છે અત્યારે. જો કે ફરી તો ઘણી નહીં ગઈ છે અત્યારે, ઓછામાં ઓછા 5-7 ફેરા ફરી ગઈ. અને અમુક ભાઈની કોમેન્ટ આવતી હતી કે ભાઈ કે ભેં કેટલી ફેરા ફરવા દેવાય? તો ભાઈ જો ભેંને વધારે તોફાની હોય તો એક ફેરામાં રહી જાય. અને અમુક આપણી આ ભીખલી થઈ હતી એની પહેલાં 10 કા 12 વખત થઈ હતી ત્યારે નથી રહી. એનું કારણ એ હતું કે હીટમાં કાયદેસર આવી નથી અને પાડે થઈ ગઈ હતી ખાલી. જો કે હતી હીટમાં એટલે થઈ હતી. તે દી એને ફૂલ હીટ આપણે જોયું નહોતું કે ભાઈ ખબર નથી, અનુભવ નહોતો આપણે એનો. કેમ કે ડૉક્ટરે ચેક કરાવ્યું ને ઓછી નાખી આવી ગઈ ને ફરી ગઈ હતી. પાડાને મારતી હતી. આ આજ જો કેમ મારે છે એવી રીતે ને પાડાને માર્યા રાખતી હતી, એના હિસાબે ને થઈ ગઈ હતી. તેથી મેં કીધું બીજી ભેં હારે છે ને એટલે હવે આ થાય તો હા, નક્કી ન કહેવાય, રહી શકે હજી ગેરંટી ન કહેવાય. અને ડૉક્ટરે ચેક કરાવો એટલે 15 દી ભેં લગભગ પાછી આવી જાય. તો આપણે દિવાળીના દિવસે જ લગભગ આ ભેંસ થઈ હતી, તો આજે પાછી આવી ગઈ, રિપીટ થઈ અને ફરી તો ગઈ છે. કેમ કે પાડો એટલે આપણે 4 દિવસથી પાડાને ખબર પડી ગઈ હતી, 4 દિવસ પહેલાં જ પાડો પાછળ પાછળ હતો. તો અત્યારે જો એ બાજવાનું ચાલુ છે અને ભેહું બધી આપણે અહીં નદીમાં રખડે છે. અને વળી એક જો ચબુડી બેસી ગઈ છે, એની જલસા પડી ગયા છે. ઓકે, વચમાં ખાડામાં બેઠી છે પણ દેખાય એમ છે નહીં.
ને અત્યારે ક્યાંય લઈ જવા એમ છે નહીં લાંબા પલામાં. આમાં નદીમાં રેખડા રાખે વધારે સારું છે. તો આપણે ભેહું છે ને નદીના કાંઠા પર અત્યારે ચોટી પડી છે અને ભેહું બધી અહીંયા ઊભી છે. અને આપણે રતનને છે ને ગમે ઝેરી જીવડાની અસર છે એ ફાઇનલ થઈ ગયું, કેમ કે આપણે ભાઈ દાણા જેવું રહેવા હતા એમાં ઝેરી જીવડાની આવે છે. તો કે હવે ઘરે જઈને ભભૂતિ દેવાની થાય. અત્યારે ઘડીક વાર અહીંયા બેહું રખડાવી છે ને આ એમને એમ ઊભી છે, હવાની હાવ મોરી પડી ગઈ છે. રતો, હાલ બેટા હાલ હાલે, જોતી નથી હવે. અને એને પીડા આપણે જોવાય જ નહીં જરાક વારે, કેમ કે જરાક આપણે ખબર પડી જ જાય. હાકલ નાખે ગમે ભેં હોય કે ગાય હોય, જરાક હાકલ નાખીને એટલે સીધી સીધી જવાબ દઈ દઈએ. આ પછી જોવે કે આ સીધી ખાણ આટું આવે, બધી આપણી હવાણી છે. તો આની પીડા આપણે છે ને કાયદેસર ને તો જોવાતી જ નથી. એટલે ઘડીક વાર જો બે ચકરું મારાવશો આ બાજુ આજુબાજુમાં, પછી વહેલે ઘરે જવા દો. કેમ કે આજે હા જો મોરી પડી ગઈ આવી, હાવ ઢીલી ઢપ થઈ ગઈ છે કાયદેસર. જોઈ લી તમે. રતુ હાલ બેટા હાલ. ખાલી જરાક અવાજ કરતા એટલે સીધી ખાણ આટું આવતી હતી. આજ જો ખાણ બાણ કાંઈ નહીં રતન. અને એનું ઉધરસ બહુ આવ્યા રાખે છે. હું છે ને ઉધરસનું આ મોરી પડી ગઈ છે. જો આ ઢીલી ઢપ થઈ ગઈ છે. અત્યારે આ ઢીલી થઈ ગઈ. બાકી ભેહું બધી રખડે છે ને ખરેલી આવી હતી બહારથી, તો આપણી છે હિટમાં એટલે બહારની ને જોવે નહીં, પછી ઊભી નથી રહેતી. જો કે બે ત્રણ ફેરા ઉડ્યો, ઊભી નથી રહેતી, પછી ઘરે જવા દીધી, ઘરે બાંધ્યો. આપણે આજુબાજુ બીજા પાડાવાળા છે ને, એક ભાઈને જે પાડો પણ એ થવા દેતો નથી. આપણો ભાઈબંધ છે, પાડો છોડે નહીં પછી અહીંયા. એ ભાઈને જે પેલા પૈસા છે ને પછી પાડો છોડાવે. તો ભાઈ કીધું અત્યારે મને કહે કે ભાઈ હું લઈ ગયો હતી ભાઈ ઘર, તો એ બાનું કાઢ્યું કે ભાઈ ભેહું અમારે લાંબા પલે વહી ગઈ છે અને પૈસા દઈએ નહીં. પૈસા કાઢે પણ એમાં શું છે કે ટાઈમ પર આવે નહીં, પછી પૈસા મોડા કાઢે ને એટલે ભાઈ ના પાડી દીધી. અત્યારે છે ને આપણી ભેહું લઈને આવ્યો તો ભાઈ બે લઈને ગયો, ભાઈને ઘરે મોકલીને ગયો, ભાઈ બાંધી દેજો ઘરે, બપોર થઈ જાય ત્યાં બપોર સુધીમાં આપણી છે ને એ મૂકી દે ને એટલે પછી વાંધો નથી. અત્યારે ચાર પાંચ જણમાં પાણીમાં બેસી ગઈ. અત્યારે એવો વરસાદ જેવું થઈ ગયું વાતાવરણ, હા વાત જ પૂછોમાં. બારે કાઢવી બધીને. આમાં ચૈરા કરે તો ઢગલો ડૂચો છે, ભાગવું તો એક ભાગ ચરે જ નહીં. આપણે બચીને ખબર પડી ગઈ છે. હા બચી હાલે.
હા, પાડા જેવી અણિયાર આવે. હાલ હાલ હાલ, અહીંયા હાલ હાલ. એ હવે માથે ફરી આમને એમ આવશે, આમને એમ ઘુમરો ખાઈને આપણા પાસે ફાઇનલ આવશે એ. બચી હાલે. અત્યારે બધી હું પાણીમાં બેસી જાય, બે વારી બેઠી રહીએ અને ચરુ ના હોય ને એટલે પૂરું. પછી એને અહીંયા અડધી જો આમને ઊભી રહી ગઈ, હવે પાછી વરી પડી, એટલે હવે ઓલી બાજુ ચરશે. અત્યારે છે ને આપણી બધી ભેહું રખડે છે અને આ એક આપણી વિયાવાની તૈયારી છે, પણ હજી લઈ જાય બે ત્રણની. હજી ભેં ફરે છે અને બાકીની ભેહું હવે હાલતી થઈ આ બાજુ. એ કે હવે ચરતી નથી, ભાગદોડ જ કરવું છે રોગું. તો આપણા ઘરે છે ને હજી સવારે ખડેલી બાંધી ગયા હતા ને એ વાની ઊભી છે, હજી થઈ નથી, કેમ કે તોફાની બહુ છે ને ઊભી નથી રહેતી. આ પાડાને બાંધી દીધો હતો, કેમ કે આજ પાડાને ખાણાનો તગારો દીધો, અત્યારે છોડ્યો 4 વાગે, હવે થઈ જાય એટલે ભૂખ ઊભી નહીં રહીએ તો થાય. હજી પગ બાંધે નથી ઊભી રહેતી તોય. આપણે છે ને સાંજે ભેહું છોડીએ. અત્યારે છે ને બધી ભાગવું ઘરે. એનું કારણ એક એ છે કે ભાઈ આપણે ઘરે છે ને ભૂકો નાખી દે ચાલુ કર્યું હતું નાખવાનું. હવે છે ને આ સીમમાં થોડું થોડું ખડ થઈ આવ્યું, પાછું મોઢામાં આવ્યું. તો હવે એને એક ચરવું નથી, ભાગવું ઘરે. કાલે એવું નાટક કર્યું, આજે એમ જ નાટક કરે છે. આજ તો આપણે છે ને ઘરે નાખવા નથી દેવાના, કેમ કે સવાર નાખી લીધું ને આપણે આખો દી હેરાન કર્યા છે. આજે હવાનું ક્યાંય ચર્યું નથી, તો એના હિસાબે છે ને આજ ઘરે નથી નાખવા દેવું, અહીંયા જ ખાવા દેવું, ભલે ખાય. બાકી ભૂખી રહે ને તો હાલશે, એક ટક દૂધ ઓછું કરશે હાલશે. બાકી એને જો કેમ કે જો આમાં ખડ છે ને તમે જોયા થઈ ગયું છે પાછું. જો કે હવે છે ને આ મોઢામાં પાછું આવે એવડું થઈ ગયું છે, તો એ વધારે તોફાની કરે છે ઘરે ભાગવાનું, કેમ કે ઘરે તૈયાર માથે જડી જાય, મહેનત કરવી નહીં આમાં. આજ તો એને મહેનત કરાવી જ છે ભેહુંને બધીને. જો કે બધે શું છે ખડ દેવા કે હવે લીલું થાય છે, બે દી પછી ને તમને વધારે દેખાય આમાં લીલોતરી. બાકી તો અત્યારે ઊભો ખડી તો કુવાડી દેખાય છે. આ વાટ જોઈને જ ઊભી છે, જાગ ચૂક પડે એટલે સીધી ઘરે ભાગી. એમાં આપણી એક રોજડી હાલ કે આ બધી મારી મારીને જાકી રાખવા છે, ભલે મારવા પડે, લાકડી ભાંગી પડે પણ મૂકવા નથી આજે એકીને. નાટક એવા કરે પછી ચરે જ નહીં, ગમે એવું નાખો ને તમે ભાગવાનું જ ગોતે ગમે એમ કરી. આજ નથી ભાગવા દેવા કંઈ. તો અત્યારે આપણે છે ને બે હજી ફરે જ છે. ક્યાં ગયા વરઘોડિયા આપણા? તોફાની વરઘોડિયા એવા છે હાવ. ને રતનને રાખીએ છે ઘરે, કેમ કે બીમાર પડી ગઈ ને એટલે ઘરે જ છે અત્યારે. હલે રાધા પાછી વાર. આ તોફાની એવી રાધા છે, ભાગી જ જાઉં ઘરે. ગાયો તો ચાર જ દેખાણી છે, એક તો ઘરે છે, ગોરી ફરાર થઈ ગઈ. સવારની ભી હજી થાય છે. અત્યારે 5:30 વાગવા આવ્યા, હજી થાય છે. એવું નથી કે છૂટી થાય છે, હજી હીટ નથી મૂકી. એટલે કે હજી સાંજ સુધી થાય, કેમ કે હવે કાયદેસર અત્યારે આવી છે હીટમાં. સવારની તો એમને એમ થાય જ કરે છે, થઈ જાય, વાંધો નહીં આવે હવે. એટલે આપણી ભેહું બધી ચડી ગઈ છે. હવે આ ડવરી ઉતરીને બધી આ બાજુ નીકળી ગઈ. હવે સાંજે ખોવાણી ને કે આમાંથી, એટલે એના હે ને ટાટિયા ભાંગવાના છે આપણે, બીજું કાંઈ ઓપ્શન નથી. કેમ કે બધું આવો આને ઉપાડો લીધો, ગોરી ભાગે, ગોરી નાખવા ગયા. હવે આ એકે શું કરશે ખબર, અત્યારે એકે ચરશે નહીં. હવે આ કાંઠાવાળો પટો લઈ, નદીનો કાંઠો ઓલો પટો લઈ સીધી ભાગશે ઘરે. જો હમણાં હું તમને દેખાડું, અહીંયાથી બધી જાય છે ને, બની પહેલાં માથે ચડી છે, એટલે એક માથે ચરવા નહીં જાય. પછી સીધો પટો લઈને આમને એમ નીકળી જાય. નદીનો કાંઠો લઈને આગળ સામે ને બાવળ દેખાય છે ને, જે આ પટ્ટામાં અહીંયા છે, અહીંયા રસ્તો છે, ત્યાંથી સીધી નીકળશે ઘરે આપણા. કેમ કે ઘરે ભૂકો નાખી દીધો છે, ઘરે પહોંચી ગઈ હતી, બધીને પાછી વારીને લઈ આવ્યા. હજી 5:30ની માથે 10 મિનિટ ન થઈ હતી તો આતા ઘરે ભાગી ગઈ બધી, ચરવું નથી એકેને અહીંયા. આજે ભૂકો નાખી દીધો, ના પાડી હતી પણ ભૂકો નાખી દીધો કે સવારની ભૂખી છે. સવારે ભૂકો નાખ્યો એટલે ચર્યું નહીં. ને ગાયો જો બધી ચડવા માંડી સામે જો. ગોરી ઊંધો પટો પકડીને હમણાં નીકળશે એટલે બધીને લેતી જશે.